રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. સોમનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવતા રાષ્ટ્રપતિ. ગીર સોમનાથ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. રાષ્ટ્રપતિએ ભગવાન સોમનાથ દાદાને દેશના નાગરિકોના જનકલ્યાણ અને સુખાકારી માટેની ભાવપૂર્વક પ્રાર્થના કરી હતી. રાષ્ટ્રપતિએ ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના પ્રતીક સમા પ્રથમ જ્યોતિર્લિંગ સમક્ષ ગંગાજળ અર્પણ કર્યું હતું અને દિવ્ય મંત્રોચ્ચાર વચ્ચે સોમેશ્વર મહાપૂજા કરી ધન્યતા અનુભવી હતી. સોમનાથ મંદિર પરિસર ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, ટ્રસ્ટી જે ડી પરમાર અને ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિને આવકાર્યા હતા. રાષ્ટ્રપતિશ્રી સાથે તેમના દીકરી શ્રી ઇતિશ્રી મુર્મુ અને મહાનુભાવો જોડાયા હતા. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.